લીમખેડા પેરા મિલેટ્રરી ફોજમાં 24 વર્ષ ફરજ બજાવી નિવૃત્ત ફોજી ભરતકુમાર નાથુભાઈ ડાંગી માદરે વતન દેવધી ગામે આવતા શાનદાર સ્વાગત કરતા નિવૃત્ત ફોજી ભાઈઓ અને સગા સંબંધીઓ. લીમખેડા તાલુકાના દેવધી ગામના નાથુભાઈ ડાંગીના પુત્ર ભરતકુમાર નાથુભાઈ ડાંગી પેરામિલિટરી ફોજમાં 24 વર્ષ ફરજ બજાવી નિવૃત્ત થતા માદરે વતન દેવધી ગામે આવતા ભવ્યથી ભવ્ય ઢોલ નગારા ડીજેના તાલે સગા સંબંધીઓએ ભરતકુમાર ડાંગીનું ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું. પેરામિલિટરી ફોજમાં ભારત દેશના તમામ રાજ્યોના ખૂણે ખૂણે પૂરી નિષ્ઠા ઈમાનદારીથી ફોજમાં ફરજ બજાવી દેશ સેવા કરી વય નિવૃત્તિ થતા ભરતકુમાર ડાંગી માદરે વતન લીમખેડા તાલુકાના દેવધી ગામે આવતા નિવૃત્ત ફૌજીભાઈ શ્રી ભરતકુમાર નાથુભાઈ ડાંગીનું કુટુંબ પરિવાર અને સગા સંબંધી ભાઈઓ બહેનો મિત્રો મોટી સંખ્યામાં દાહોદ જિલ્લાના નિવૃત્ત ફૌજી ભાઈઓએ ભરતકુમાર ડાંગીનું ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું. પેરામિલિટરી ફૌજમાં નિવૃત્ત ભરતકુમાર ડાંગી માદરે વતનમાં ભાઈઓ બહેનો મિત્રોને નિવૃત્ત ભાઈ ભરતકુમાર ડાંગી વડીલોને ભેટ સોગાદ આપી વડીલોનું સન્માન કર્યું. નિવૃત્ત ભરતકુમાર ડાંગી માદરે વતન આવતા મોટી સંખ્યામાં ડીજેના તાલે ધામધૂમ ભરતકુમાર ડાંગીને વધાવવા માટે ગામે ગામથી સગા સંબંધીઓ ઉમટી પડ્યા અને ભરતકુમાર ડાંગીને ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું. આજના નિવૃત્તિ સન્માન સમારોહમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. Bureau report Chandubhai Mohaniya.
नमस्कार, जय हिंद, जय भारत। आज हमारे paramilitary central reserve police force, जो वर्ल्ड की सबसे लार्जेस्ट पुलिस फोर्स है, उसमें देश के विविध क्षेत्रों में जॉब अपनी सेवा देने के बाद 24 साल देश की सेवा करने के बाद आज सेवानिवृत्त लेके वो अपने गांव आए हैं। उनके सम्मान समारोह में पैरामिलिट्री के संगठन के साथ साथ आसपास के गांव के काफ़ी बड़ी भारी संख्या में सदस्य हाजिर हुए, नागरिक हाजिर हुए और हम पैरामिलिट्री की तरफ से उनके सेवानिवृत्त सम्मान समारोह उनका आनंदमय मंगलमय निवड़े और खास करके सेवानिवृत्त के बाद भी वो देश सेवा करते रहे, ऐसी हमको उनको ढेर सारी शुभकामनाएं, अभिनंदन दे रहे हैं।
જી.
ભારત માતા કી, ભારત માતા કી.
જી ભરતભાઈ, આપણે જે દેશ માટે સેવા કરી એનો ઇતિહાસ.
હું ડાંગી ભરતકુમાર નાથુભાઈ, ગામ મારું પિલખાઈ, લીમખેડા તાલુકો, દાહોદ જિલ્લો. હું સીઆરપીએફની અંદર 2007, 2000 સનમાં હું ભરતી થયો હતો અને આજે સ્વેચ્છા સેવાનિવૃત્તિ લઈ અને 24 વર્ષ 8 મહિના અને 7 દિવસ એમ બખૂબી મેં સીઆરપીએફમાં નોકરી નિભાવી અને સારી સારી પોસ્ટોમાં દેશના વિભિન્ન દેશ રાજ્યોમાં અને મતલબ માની ચાલો કે પૂરા ભારત દેશની અંદર મેં સેવા અને નોકરી કરી અને હું આજે સ્વેચ્છાથી સેવાનિવૃત્તિ લીધી. હું તમારો અને મીડિયા, મારા પરિવારનો, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.